સવાની હું જોઈ રહી છું કંકોત્રી આઈ ત્યાં તમે ગુસ્સે ગુસ્સે ફરી રહ્યા છો મારા ઘરની વાત છે તું શું લેવા વચ્ચે પડું છું ગુસ્સે ગુસ્સે ફરું ગમે તેમ ફરું તારા વચ્ચે નહીં પડવાનું તમારા ઘરની વાત હતી તો મને શું લેવા લગન કરીને લાયા હતા અને એટલું બધું પદ ખસી જતું હોય તો નહીં આવવાનું લગનમાં અરે પદ ખાઈ જવાની વાત નહીં આખા ઘરના નામ પાછળ ડોક્ટર ને એન્જિનિયર લખ્યું છે મારા નામ પાછળ કેમ નહીં લખ્યું તમે એન્જિનિયરિંગ કર્યું પાસ તો થાય નહીં તો તમારા પાછળ શું લેવા એન્જિનિયર લખાવડાવા

હવે તો મને લગન માં આવતા શરમ આવશે કોક જોશે કે છે આ ભણ્યા ભઈ છે એટલી બધી શરમ આવતી હતી તો ભણવાન ટાઈમે ભણી ના લઈએ રખડી ખાધું છે અને હવે પાછું એન્જિનિયર લખાવું છે એન્જિનિયર તો લખાયું નહીં હવે એક કામ કરો બે માણસ રાખો ઘેર ઘેર જઈને બધાને કહી આવો કા ભણ્યો નહીં એક તો ઘર લગન આવ્યું છે ને આ શું ધંધા માંડ્યા છે નાની નાની વાતો મારી હેઈ જાવ છો ખબર નઈ પડતી બુદ્ધિ વગરના માણસ છો તમે અરે આ વાત તો છે કે આગળ ઊંધી જવાની તું જોતો ખરા તમે ઝઘડવાનું બંધ કરો હવે ઘરમાં કોઈ બી પ્રસંગ આવશે તો તમારી પાસે ડોક્ટર લખાવી દઈશું આ બધા ભેગા થઈને મને કેમ એવું લાગે છે જોનવર નો ડોક્ટર લખાવશે